અને લખો. બાળમિત્રો, આ જુદા જુદા આકારો દ્વારા બનાવેલું ચિત્ર જુઓ. ગોળ, ચોરસ, ત્રિકોણ અને લંબચોરસ આકારોની મદદથી ચિત્ર દોરેલું છે. હવે ચિત્રની નીચે જુઓ. ત્રિકોણ, ગોળ, ચોરસ અને લંબચોરસ આકારો આપ્યા છે. તેની બાજુમાં ખાલી જગ્યા આપેલી છે. તેમાં જેટલા આકાર છે તેની સંખ્યા ગણીને લખવાની છે. ચાલો આ ચિત્રમાં રહેલા ત્રિકોણ ગણીએ. જુઓ, આ સૂરજમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ ત્રિકોણ છે. આઠ પછી આ પક્ષીઓની પાંખો નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ. પછી આ પહાડ પંદર અને સોળ. પછી આ ઝાડવા સત્તર, અઢાર અને ઓગણીસ, વીસ અને આ ઉંદરના પગ એકવીસ અને બાવીસ. દોસ્તો, ત્રિકોણ સામે આપેલી ખાલી જગ્યામાં બાવીસ લખો. હવે ચિત્રમાં રહેલા ગોળ ગણીએ. આ સૂરજમાં છે તે એક, પક્ષીઓમાં બે, ત્રણ, ચાર, પછી ઉંદરમાં પાંચ, છ, સાત અને આઠ. આમ આ ચિત્રમાં ગોળ આઠ છે. ગોળ સામે આપેલી ખાલી જગ્યામાં આઠ લખો. હવે ચોરસ ગણીએ. આ ઘરમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ અને ઘરના દરવાજા પાસે રહેલા છ અને સાત. ચોરસ સામે આપેલી ખાલી જગ્યામાં સાત લખો. હવે લંબચોરસ બાકી રહ્યા. આ ઘરના ઉપરના ભાગથી ગણવાનું ચાલુ કરીએ. એક, બે, ત્રણ, ચાર અને આ દરવાજો પાંચ. પછી આ ઝાડના થડ પણ લંબચોરસ આકારના છે. પાંચ પછી છ, સાત, આઠ અને નવ. લંબચોરસ સામે આપેલી ખાલી જગ્યામાં નવ લખો. દોસ્તો, હવે શું કરવાનું છે નથી ખબર? ચાલો હું સમજાવું. જુઓ, આ ચિત્રમાંથી આપણે ગોળ, ચોરસ, ત્રિકોણ અને લંબચોરસ આકારોની ગણતરી કરી અને લખ્યા. હવે એમાંથી જે આકાર સૌથી વધુ વખત આવતો હોય તે અને જે આકાર સૌથી ઓછી વખત આવતો હોય તેવા આકારના નામ અહીં લખવાના છે.
સૌથી વધુ વખત આવતો હોય તે આકાર ત્રિકોણ છે. ખાનામાં ત્રિકોણ લખો. અને સૌથી ઓછી વખત આવતો હોય તે આકાર ચોરસ છે. અક્ષર ગણો અને લખો. બાળ દોસ્તો, અહીં જે બાળકોના નામ આપવામાં આવ્યા છે તેઓ એકબીજાના મિત્રો છે. આપણે તે બધાના નામમાં કેટલા કેટલા અક્ષર છે તેની ગણતરી કરી અને નામ સામે આપેલા ખાનામાં લખવાના છે. પહેલું નામ છે શબનમ. તેમાં એક, બે, ત્રણ અને ચાર અક્ષર છે. જ્યારે જોસેફ અને અરુણ નામમાં ત્રણ ત્રણ અક્ષર છે. મનહરમાં એક, બે, ત્રણ અને ચાર અક્ષર છે. તો જય અને પરી નામમાં બે બે અક્ષર છે. તો હેમાંગીની, મોહમ્મદ અને જયદીપ નામ ચાર ચાર અક્ષરના છે. જુઓ, શબનમમાં ચાર, જોસેફમાં ત્રણ, અરુણમાં ત્રણ, મનહરમાં ચાર, જયમાં બે, પરીમાં બે, હેમાંગીનીમાં ચાર, મોહમ્મદમાં ચાર અને જયદીપમાં ચાર અક્ષરો રહેલા છે. દોસ્તો, હવે કેટલાક પ્રશ્નોના જવાબ આપવાના છે. કેટલા નામમાં બે અક્ષર આવ્યા? જય અને પરી, આ બે નામમાં બે અક્ષર આવ્યા. કેટલા નામમાં ત્રણ અક્ષર આવ્યા? જોસેફ અને અરુણ, આ બે નામમાં ત્રણ અક્ષર આવ્યા. કેટલા નામમાં ચાર અક્ષર આવ્યા? શબનમ, મનહર, હેમાંગીની, મોહમ્મદ અને જયદીપ, આ પાંચ નામમાં ચાર અક્ષર આવ્યા. દોસ્તો, હવે અહીં આપેલા નામમાં મ કેટલી વખત આવ્યા એ ગણી અને લખવાનું છે. ચાલો ગણીએ. શબનમમાં એક, મનહર બીજી વખત અને મોહમ્મદમાં બે વાર. આમ કુલ ચાર વાર મ બધા નામમાં આવ્યો. એવી જ રીતે અહીં આપેલા નામમાં ન કેટલી વખત આવ્યા અને એ પણ ગણીને લખવાનું છે. શબનમમાં એક, મનહર બીજી વખત, આમ કુલ બે વાર ન બધા નામમાં આવ્યો.